ધુમ્મસના કારણે દિલ્હી, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન સહિતના રાજ્યોમાં ભારે કહેર જોવા મળી રહ્યો છે અને રેલવે, ફ્લાઇટો, રસ્તાઓ પ્રભાવિત થયા છે. દિલ્હીના પાલમમાં બુધવારે સાંજે સાત કલાકે પચાસ મીટરથી પણ ઓછી વિઝિબિલિટી હોવાને કારણે એકસો દસ ફ્લાઇટો મોડી પડી, જ્યારે બે ફ્લાઇટો ડાયવર્ટ કરવામાં આવી છે. તો ઉત્તર પ્રદેશ અને રાજસ્થાન પણ ગાઢ ધુમ્મસનો ગંભીર સામનો કરી રહ્યા છે. ઉત્તર પ્રદેશ અને રાજસ્થાનમાં ગાઢ ધુમ્મસના કારણે મંગળવારે રાત્રિથી બુધવાર સવાર સુધીમાં નવ અકસ્માતો થયા છે. આમાંથી ઉત્તર પ્રદેશમાં છ અને રાજસ્થાનમાં ત્રણ ઘટનાઓ બની છે. અકસ્માતોમાં કુલ પંચાવન વાહનો અથડાયા છે, જેમાં આઠ લોકોના મોત અને ઓગણપચાસ લોકો ઇજાગ્રસ્ત થયા છે. ઉત્તર પ્રદેશમાં બુધવારે સવારે આગ્રા ફિરોજાબાદ હાઈવે પર પંદર વાહનો ટકરાયા છે, જેમાં એકનું મોત અને છ ઇજાગ્રસ્ત થયા છે. દિલ્હી મેરઠ એક્સપ્રેસ વે પર પચીસ વાહનો અથડાયા છે, જેમાં પાંચ લોકોના મોત થયા છે. મેરઠમાં અજાણ્યા વાહન ચાલકે બાઇકને ટક્કર મારતા બાઇક સવારનું મોત થયું છે. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ONLY GUJRAT NEWS ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને પાસે આવેલો બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.